આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad માં રાત્રે પોલીસ પર હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. રાજ્યના ચાર મહાનગરમાં હાલમાં નવ વાગ્યા બાદ કરફ્યુ લાગી જતો હોય, વેજલપુર પોલીસ શનિવારની રાત્રે ફરજ પર હતી ત્યારે સોનલ સિનેમા રોડ પર બે એક્ટિવા ચાલક અને બે રિક્ષામાં લોકો સવાર જોર જોરથી હોર્ન વગાડવા સાથે ચીસો પાડી શોબાજી કરતા હોવાથી વેજલપુર પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ યશપાલસિંહ, અમિતસિંહ સહિતના સ્ટાફે તેઓને રોકીને ઇન્કવાયરી કરતા જાહેરમાં બૂમબરાડા કરી રહેલા લોકોએ લગ્ન પ્રસંગ હોય વહુને તેડીને જઈએ છીએ તેમ જણાવતા પોલીસે કરફ્યુ અમલમાં છે, શાંતિથી જાઓ, હોર્ન વગાડ્યા વગર જાઓ કહેતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને પોલીસ સાથે બોલાચાલી અને ઝપાઝપી કરી તમામ દસ લોકોએ ભેગા મળી પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો હતો અને મારામારી શરૂ કરી દીધી હતી. બે પોલીસ કર્મીઓને લાકડી મારતા તેઓને ઈજા થઈ હતી. દરમિયાન વધુ પોલીસ કાફલો સ્થળ પર આવી જતા પોલીસે ત્રણ લોકોને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય લોકો ફરાર થઈ ગયા હતા. પોલીસે મહિલાઓ સહિત અગિયાર લોકો સામે પોલીસ પર હુમલો અને રાયોટિંગનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસના કામમાં રૂકાવટ, મારામારી સહિતની ફરિયાદ મહિલા સહિત અગિયાર લોકો સામે નોંધી છે, જેમાં ઝહીર શેખ, અયાઝ ઝહીર, અસલમ, જૈદ, સલીમબાનુ, ફરાઝના ફરાજનાબાનુ, અફસરા, આબિદ મંસૂરી, ઇમરાન શેખનો સમાવેશ થાય છે. Satyaday dot com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.